ડાઇનિંગ ટેબલ પર ફટાફટ જમશો તો બીજા દિવસે લાંબો સમય વોશરૂમમાં સ્ટૂલ પાસ કરવા માટે બેસી રહેવું પડશે. પોઈન્ટ બીજો, તમે જમતી વખતે જીભની વાત સાંભળી અને તીખી તમતમતી વસ્તુઓ ખાશો તો બીજે દિવસે સવારે સ્ટૂલ પાસ કરતી વખતે બળતરા થશે અને તમે તકલીફમાં મુકાશો. બીજું, તમે વારંવાર આવી તીખી તમતમતી વસ્તુઓ ખાશો, લોહી પાતળું થશે. લોહી પાતળું થવાને કારણે પિત્ત વધશે, ગુસ્સો વધશે અને તમારા સ્વભાવની બળતરા અને ગુસ્સો બીજાને પણ બાળશે. અને ત્રીજો પોઈન્ટ, ખબર હોવા છતાં જ્યારે તમે પેટમાં ચોંટી જાય એ વસ્તુ ખાવ છો તો બીજે દિવસે સવારે જ્યારે સ્ટૂલ પાસ કરવા બેસશો ત્યારે ત્યાં વાર લાગશે, જોર કરવું પડશે. જોર કરવાના ચક્કરમાં આપણું જે આંતરડું છે એ નીચે પણ ઉતરી શકે છે, એને કહેવાય ઇન્ગ્વિનલ હર્નિયા. ટુ હર્નિએટ એટલે નીચે તરફ જતું. આ બધી તકલીફો કોણે શરૂ કરી? આપણું ડાઇનિંગ ટેબલ એ જ આપણું ઓપરેશન ટેબલ છે. તમે જાતે જ તમારું ખોટું ઓપરેશન કરો છો. કોણ આમાં તમને સુધારશે? જો ઈચ્છો તો તમે જાતે જ તમે એકદમ શાંતિથી નિરાત જીવે જમવાનું શરૂ કરો એટલે જે મોઢાની અંદર છે એ બધું જ આંતરડામાં આવવાનું છે. તમે ચાવ્યું એટલે એ જ લાળ સ્ટૂલને બાંધશે, એટલે મળ પાક્કો સરસ બંધાઈ ગયો, એ જ સ્ટૂલ સરસ રીતે નીકળવામાં એ લાળ જ મદદ કરશે. હવે તમે સાચવીને તમારો સ્વાદ બેલેન્સ કર્યો, તીખી તમતમતી વસ્તુઓ ઓછી કરી નાખી, એટલે બીજે દિવસે સવારે જ્યારે તમે વોશરૂમ જાઓ છો સ્ટૂલ પાસ કરવા માટે, ત્યારે એ જે મળ છે એની અંદર એટલી પ્રચંડ ગરમી નહીં હોય કે સ્ટૂલ પાસ કરતી વખતે એ જે આજુબાજુની દિવાલ છે એ દિવાલ બળી જાય. જે તમે ખાધું એ જ મળ વખતે બહાર નીકળે છે ને એને બાળે છે. ત્રીજા નંબરે, એક તો દિવસભર બેસી રહેવાનું. તમે જે સ્ટેપ ગણો છો એ સ્ટેપ તો વાત કરતા કરતા હોય કે એન્ઝાયટીમાં હોય, એઝ એન એક્સરસાઇઝ જે ચાલો છો એ તમારા આંતરડાને મદદ કરે છે. તો જે તમે ચોંટી જાય એ વસ્તુઓ ખાઓ છો, મેંદો કે બાસમતી ચોખા કે બીજું કાંઈ પણ, એ બધું બીજા દિવસે સવારે તમને જવાબ આપે છે. હવે બીજી વાત, ઘઉં અને મેંદા વચ્ચે બહુ પાતળી દિવાલ છે, એટલે એમાં તમે ગમે એટલું પડશો તમને કોઈ ઘઉં કહીને પણ પૂરા ઘઉં નહીં આપી શકે, કારણ કે એ સોફ્ટનેસ છે એ મેંદાની છે અને મેંદો એ જરા વધુ ચાળેલો સૂક્ષ્મ ઘઉંનો જ લોટ છે. હવે એ બીજા દિવસે સવારે તકલીફ કરશે, તો આમાંથી બહાર કઈ રીતે આવવું? ફાઈબરના ચક્કરમાં પડ્યા વગર જે શાક આપણે રોજ ખાઈએ છીએ એમાં ઘણું બધું સારું ફાઈબર છે. આપણે જે રોટલી, ભાખરી, રોટલો ખાઈએ છીએ એની અંદર પ્રોટીન અને ફાઈબર છે, અને આપણે ચાવીએ છીએ એટલે ફાઈબર જે કામ કરે એનાથી સારું કામ એ લાળ કરે છે. પાણી બરોબર પીએ છે તો જે ગરમી છે મેંદાની, તીખાશની, અંગ્રેજી દવાઓની, આપણા સ્વભાવની, આપણા નબળા પાચન તંત્રની બધી જ ગરમી ઘટે છે અને સ્ટૂલને સારી રીતે બહાર કાઢવામાં પણ એ જ પાણી મદદ કરે છે. આખી કબજિયાત આપણે જ પેદા કરેલી છે અને એને દૂર કરવા માટે આપણા વગર કોઈ એમાં ટેકો નહીં આપી શકે. હા, ચોક્કસ થોડો ટાઈમ તમે ઈસબગુલથી શરૂ કરી અને જે સ્ટ્રોંગ ગોળીઓ આવે છે કે એક જ ગોળી લેતા ચાર પાંચ વાર જવું પડે ત્યાં સુધીનો ટેકો લઈ શકો છો, પરંતુ ધીરે ધીરે તમે તમારી જે મેં સલાહ આપી એ પ્રમાણે ટેવોમાં ફેરફાર કરો અને જુઓ, સાચી જે આરોગ્યની ક્રાંતિ છે આવશે. કારણ કે આયુર્વેદમાં પણ કહ્યું છે અને તમે જાતે સમજો છો કે ઘણી બધી બીમારીઓનું મૂળ કબજિયાત છે. કબજિયાતથી કેન્સર સુધીની યાત્રા થઈ શકે છે, કારણ કે પહેલા તો થાય અપચો, પછી થાય ગેસ, પછી થાય એસિડિટી અને પિત્ત, પછી કબજિયાત, પછી પાઇલ્સ એટલે કે મસા, અને પછી ફિશર, ફિસ્યુલા એટલે કે ભગંદર. આખી જર્ની આવી. હવે આ લાંબુ ચાલે એટલે ધીરે ધીરે એમાં કોઈ અવયવ વધારે બગડ્યું તો કોઈ પણ જગ્યાએ કેન્સર પણ થઈ શકે છે. સ્વસ્થ રહો, મસ્ત રહો. ફરીથી આવીશ આવી જ વાતો લઈને.